આજરોજ દકાના પ્રાથમિક શાળાની અંદર સરસ મજાની એક વિજ્ઞાન મેળો, બાળકને વિજ્ઞાન તરફ લઈ જાય એવો સરસ મજાનો વિજ્ઞાન મેળાનું આયોજન થયું છે. આ એક મેજિક મોડલ જે દકાના પ્રાથમિક શાળાના બાળકો છે એમને બનાવ્યું છે કે જેનાથી માણસ છે એ ગણિતની ગણતરી છે એ વ્યવસ્થિત રીતે અને સરળ રીતે કરી શકે એવું એક સરસ મજાનું મેજિક મોડલ છે એ દકાના પ્રાથમિક શાળાનું માંથી બનાવ્યું છે. બીજું એક મોડલ છે એ જે ગણિતની ભાષાની અંદર, ગણિતની અંદર ખાસ કરીને વર્ગ, ઘન અને સંખ્યા ગોતવામાં ખૂબ મુશ્કેલી પડે છે, તો સરળતાથી અને એક ઇઝી રીતે ગણિતને શીખી શકાય એટલો માટેનો એક વર્ગ, ધનનો, સંખ્યાનો એક મોડલ છે એ પણ એક દકાના પ્રાથમિક શાળાએ સરસ મજાનું બનાવ્યું છે. એક સોલર, જે અત્યારે કુદરતી વસ્તુને ઉર્જા રૂપે વાપરવાની જે એક ભારત સરકારની નેમ છે, એવી નેમ અહીંયા એક સરસ મજાનો પ્રોજેક્ટ દકાના પ્રાથમિક શાળાના બાળકો દ્વારા કરવામાં આવ્યો છે અને એક સોલર પેનલ બનાવી છે જેનાથી વિદ્યુત ઉત્પન્ન કરી અને ઘર વપરાશ અને ખેતીવાડીમાં એનો ઉપયોગ કરી શકાય. એક સરસ મજાનું બીજું પણ એક મોડલ છે જેને જનરેટર નામ આપવામાં આવ્યું છે અને જનરેટરના માધ્યમથી જ્યારે વીજળી ગુલ થઈ જાય એવા સંજોગોમાં જનરેટરનો ઉપયોગ કરી અને તમે વિદ્યુત ઉત્પન્ન કરી શકો. એક સરસ મજાનું પાંજરાનું પંખી છે એ કઈ રીતે તમે એના આકારમાં ફેરફાર થઈ શકાય બંને એનું એક સરસ મજાનું મોડલ છે. ખરેખર પક્ષી અને પાંજરું બંને અલગ છે, પણ જે સ્પીડથી દોડે છે એ સ્પીડથી એ મહેસૂસ કરી શકાય કે પાંજરાની અંદર જાણે પક્ષી પુરાણેલું હોય એવું એક હિપ્નોટિઝમ જેવું એક આ શું બનાવી શકાય એનું સરસ મજાનું એક મોડ્યુલ આપણી વચ્ચે રજૂ કર્યું છે. એમાં ખાસ કરીને ઈંટો, ઇમારતો, દિવાલોમાં ખૂણા કઈ કઈ રીતે બને છે અને કઈ રીતે બાંધકામ કરવાથી ખૂણો મજબૂત થાય જેથી લાંબો સમય એનો ઉપયોગ કરી શકાય એવું સરસ મજાનું મોડેલ એક આમળા પ્રાથમિક શાળા કર્યું છે. અને હવે એક પ્રતિભાવ લઈએ આપણે. તમે આ મોડેલ કઈ રીતે તમે તૈયાર કર્યું છે?
જેવું કઈ રીતે તમે તૈયાર કર્યું છે આ મોડલ અને ઉપયોગમાં શું છે? અત્યારના સંજોગોમાં મોડલ ક્યાં ક્યાં ઉપયોગમાં આવે?
અમે આ પૂઠા અને કલરિંગ કાગળ, ફેવિકોલ ને જે વસ્તુઓથી ઉપયોગ કરેલો છે અને આનો ઉપયોગ આપણે રોજિંદા જીવનમાં કરતા હોઈએ છીએ, જેમ કે ઘર બનાવવા, ઇમારતો બનાવવા, પછી ઈંટો બનાવવા. પછી આપણે ખૂણાનો ઉપયોગ, આપણે ખૂણાને આપણે ગણિતમાં ડિગ્રી તરીકે ઓળખીએ છીએ અને આપણે ખૂણાને આપણે ગણિતમાં આપણે ગણવા હોય તો આપણે ખૂણાને ગણી શકીએ પણ છીએ.
ખૂણાનો ઉપયોગો ઘણા થાય છે, જેમ કે અહીંયા ખૂણો બને છે, પવન ચક્કી, પંખા, ઘણા ખૂણાઓ બને છે. ખૂણાનો ઉપયોગ કરી આપણે રોજિંદા જીવનમાં આપણે પ્રભાવ લાવી શકીએ છીએ. ખૂણાનો ઉપયોગ કરી આપણે ઘરની મજબૂતાઈ વધારી શકીએ છીએ.
જેમ કે 0થી મોટો અને 90થી નાના ખૂણાને લઘુકોણ કહીએ છીએ, 90 અંશના ખૂણાને કાટકોણ કહીએ છીએ. પછી 90થી ઉપર અને 180થી નીચેના ખૂણાને આપણે ગુરુકોણ તરીકે ઓળખીએ છીએ. 180ના ખૂણાને આપણે સરળ કોણ તરીકે ઓળખીએ છીએ અને 180થી ઉપર અને 360થી નીચેના ખૂણાને વિપરીત કોણ તરીકે ઓળખીએ છીએ. 360ના ખૂણાને આપણે સંપૂર્ણ કોણ તરીકે ઓળખીએ છીએ. જેવા ખૂણાઓ આપણા જીવનમાં વિવિધ રીતે ઉપયોગ થતા હોય છે, જેમ કે આપણે બારણા બનાવવા હોય તો તેના રંગકામ માટે પણ આપણે ખૂણાનો ઉપયોગ કરીએ, જેથી તે સુંદર સુંદર અને સુંદર લાગે છે.
હવે જો આ જે મોડેલ રજૂ થઈ રહ્યું છે એ હાલના સંજોગોમાં કે જે મોબાઈલથી કોઈ પણ વસ્તુ હોય, ઇંગ્લિશમાં એક શબ્દ છે હેવન એન્ડ હેલ. હેવન એટલે સ્વર્ગ ને હેલ એટલે નરક. તો મોબાઈલ છે એ જેટલો ઉપયોગી છે એટલો જ માનસિક અસર કરે છે. એટલે વધારે પડતું મોબાઈલનો ઉપયોગ કરવાથી શરીરને કઈ કઈ વસ્તુમાં તકલીફ થાય છે, માનસિક રીતે કઈ રીતે રૂંધાય છે, એનો સરસ મજાનો પ્રોજેક્ટ એક સખત પ્રાથમિક શાળા લઈને આવી છે. અને બેનને આપણે પૂછ્યું કે તમારી આજની કૃતિમાં શું તમારું કહેવું છે? પૂછો છે.
આજની કૃતિમાં મારે એમ કહેવું છે કે આ મોબાઈલના રેડિયેશનથી ક્યાં ક્યાં ભાગોમાં નુકસાન થઈ શકે છે. જેમ કે અમે એટલા માટે લાઇટ ગોઠવી છે કારણ કે આપણા ભાગોમાં ક્યાં ક્યાં નુકસાન થઈ શકે છે એ બાળકોને ખબર પડી શકે. અને અમારા આ પ્રોજેક્ટનું નામ છે સ્વાસ્થ્ય પોષણ અને સ્વચ્છતા. મારી કૃતિનું નામ છે મોબાઈલના રેડિયેશનથી થતી વિપરીત અસરો. હવે તમને વિસ્તારથી હૃદય વિશે નિખિલભાઈ સમજાવશે.
આપણે જાણીએ છીએ કે આપણો ખીચો આપણી ડાબી બાજુએ આવેલો હોય છે, ત્યાં આપણે મોબાઈલ રાખવો ન જોઈએ, કારણ કે આપણે જ્યારે સૂતા હોઈએ, ચાલતા હોઈએ ત્યારે આપણો મોબાઈલ આપણો ડાબા ખીચામાં રહેલો હોય છે, ત્યાં આપણું હૃદય આવેલું હોય છે. અને ઇલેક્ટ્રોનિક આ ટાવર હોય તો ઇલેક્ટ્રોનિક.
કાંટા કિરણ આપણા શરીરમાંથી પસાર થઈને આપણા ખીચા સુધી મોબાઈલમાં જાય છે. મોબાઈલના રેડિયેશન સીધા હૃદયમાં પડે છે અને આપણને હુમલો આવવાની શક્યતા પણ ઊભી રહે છે. એટલા માટે આપણે મોબાઈલનો ઉપયોગ જેમ બને ઓછો કરવો જોઈએ અને મોબાઈલ આપણા ડાબા ખિસ્સામાં ન રાખવો જોઈએ અને જેમ બને બે ખીચા આપેલા હોય ત્યાં રાખવો જોઈએ.
હવે આપણા શરીરની આંખ છે, આંખની અંદર પાણી સુકાઈ જાય છે.
આગળ તો ભાઈ
મોબાઈલના રેડિયેશનથી ક્યાં ક્યાં ભાગોમાં અસર થઈ શકે?
આમ આ ઘોરા કરી.
આપણા શરીરની આંખ છે, આંખોની અંદર પાણી સુકાઈ જાય છે તથા લઘુ દ્રષ્ટિતા પણ આવી શકે છે. હવે આપણા શરીરનું હાડપિંજર છે, હાડપિંજરમાં આંખ, કાન, મગજ જેવા ભાગોમાં પણ નુકસાન થઈ શકે છે. જેમ કે કાન છે, તો આપણે આવી રીતના વાતચીત કરતા હોય તો કાનમાં પેગડું આવેલું છે, જે ઘણા બધા ભાગોને નુકસાન કરી શકે છે, જેમ કે સ્લીપ ડિસઓર્ડર, અલ્ઝાઇમર અને પાર્કિન્સન જેવા ભાગોમાં પણ નુકસાન કરી શકે છે અને જેવા એવા એવા રોગો પણ થઈ શકે છે.
સમલંબના પાયાઓ એકબીજાને સમાંતર હોય છે. જેનું સૂત્ર 1/2 ગુણ્યા ઊંચાઈ ગુણ્યા એસ હોય, જેનું એબી વત્તા સીડી સાથે ભુજ ગણવી જોઈએ. આ સમાંતર બાજુ જેનું ક્ષેત્રફળ.
હલો બેન, કઈ બોલવાનું છે તમારે? હે, બોલો. હલો
આ પતંગનું ક્ષેત્રફળ છે, આને ઉચ્ચ ટેન્શન અને પાયો કહે છે. આ ગણિતની વિવિધ આકારો છે. જ્યારે આને ચોરસ અને આને લંબચોરસ કહે છે. લંબચોરસની બાજુઓ સરખી નથી હોતી, પણ ચોરસની બાજુઓ સરખી હોય છે. આને વર્તુળ કહે છે, જ્યારે આને કેન્દ્ર અને આને વ્યાપ અને આને ત્રિજ્યા કહે છે, જ્યારે આને પરિઘ અને આને જીવાઓ કહે છે. આ સમલંબના આકાર છે. જ્યારે સમલંબના પાયાઓ એકબીજાને સમાંતર હોય છે, જેનું સૂત્ર 1/2 ગુણ્યા ઊંચાઈ, ઊંચાઈ ગુણ્યા એસ હોય છે, જેનું એબી વત્તા સીડી સાથે ભુજ ગણવી જોઈએ. આ સમાંતર બાજુનું ચતુષ્કોણ છે, જેને ક્ષેત્રફળ લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા એલ ગુણ્યા બી આધારે ગુણ્યા ઊંચાઈ.
હલો ભાઈ, હલો, જો બોલવાનું છે કઈ? બોલો બોલો.
કોઈ પણ સ્થળે આગ લાગે એટલે તરત જ સંકેત મળી રહે તે માટેનું સાધન છે, જેથી કરીને આગને અટકાવી શકાય અને લોકોના જીવ બચાવી શકાય. આ અલાર્મ સેન્સરના સિદ્ધાંત પર કામ કરે છે. આ ફાયર અલાર્મ આગને પારખે છે. આગને પારખતાની સાથે બઝર વાગે છે. આ ફાયર અલાર્મનો ઉપયોગ ઘર, હોસ્પિટલ, બેંક, મોટી ઇમારતો, ઉદ્યોગો, વિમાન, ટ્રેન, બસ વગેરેમાં થાય છે.
બોલવાનું છે કઈ? બોલો.